એ વાતે અને ખાટે મારા પતંગ ખૂટતા નથી, ચાઈના દોરી કોઈ લેતું નથી, ઢગલો કરીને લાયો. બોલો, ચાઈના દોરી કેટલી લાયો છો અંદર ખાને, પણ મારી દીકરી કોઈ ગરાગી આવતી નથી. બોલો.
બટા, કેવી પતંગ લેવી છે?
આવો બેન, આવો આવો.
હા એ.
લે વાલું વાલું મુનિયો, મુનિયા હાથ પતંગ લેવાના?
હા, તમે નકરી પતંગ જ વેચો છો, દોરા નથી વેચતા?
લે રાખું છું, આને ઉડાડવા જોઈશે.
હા, તારે લેવી છે ને?
એ બે દોરી એવી રાખું છું ને કે આમ જો આમ જેવું તેવું કપાય જ નહીં.
કેવી દોરી?
ચાઈના દોરી, જો તમને દેખાડું એમ તમને ન ખબર પડે.
ઓલી ચાઈના દોરી હોય પ્રતિબંધ છે ઈ.
હા ઈ પણ અમે સાઈની માની વેચી છીએ, સમજ્યા? હું સાઈની માની વેચું છું. જોવો તમે એકવાર દોરો જોવો, આ રસની આવે.
ના હો, મારે નથી લેવી. આ છે ને છોકરાના આંગરા બાંગરા કાપી નાખે.
હા કેવરાવે ખરા, પણ કપાય નહીં હો પતંગ તમારું આમ એક તીર જ રે.
અમારે નથી લેવી હો.
એ બેન તો પતંગ લઈ દો મુનિયાન પતંગ. આમ જો બેન કોઈ કહેતા નહીં હોય. આ તો મેં કે તમારે લેવી હોત ને એટલે દેખાડી.
ના હો, બધાને કહી દેવું છે. હાલ આપણે આપણે નથી લેવી, હાલ.
એ બેન, એ બેન એવું ક્યાં કરો, આ કોકના ધંધા ઉપર ક્યાં તમે પાટું. એ બેન રહ્યો રહ્યો તમે રહ્યો.
પણ આ વેચવાની મળે છે તોય તું
એ મુનિયા હાલે બે પતંગ, બે પતંગ બેન કોઈ ન કહેતા, મફતમાં મફત માર રૂપિયા ન ચોર.
એવો નહીં કહો હો.
હા જાઓ જાઓ.
રેત હાલ નહીં કહું.
એ બેન ન કહેતા હો. બોલો, આવી બયું ન દેખાડાય પતંગ. મારી દીકરી ધમકી અડાડે. બે પતંગ એને મુનિયા આપ્યા મફતમાં, ગયા ખાતાના દીધા. એટલું તો મારે સાઈના બચી નહીં. હાલો પતંગ પતંગ પતંગ.
બાપુ, હું તમને શું કહું?
બોલ.
આજ આપણે વાંકાનેર પતંગ લેવા જઈએ.
પતંગ લેવી છે? બેટા, વાંકાને નથી જવું. આપણા ગામનો ઓલો મગનો રહ્યો ને, આ ઈ એને આમથી દુકાન નાખી, એને પાસે હેલા જાવી, એને પાસે આમથી હારા પતંગ ઈશી.
બાપુ, વાંકાનેર કરતા પતંગ સારી મળે.
પેલા મગના પાસે જાવી, અહીંયા નો હારા હોય પછી વાંકાને જઈશું. હાલ લઈ દે ભાઈ.
એ પતંગ લઈ જાવ, પતંગ લઈ જાવ, નવરંગી મારા પતંગ લઈ જાવ. એ હાલો પતંગ લઈ જાવ, દોરા લઈ જાવ, સાઈના સાનું માનું કહેવાય. <laughs> આવો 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 ભાઈઓ આવો. <laughs> એ શું પતંગ લેવા છે?
હા, પતંગ લેવા બટા. તને ગમે?
આ મુનાને લેવા લાગે, મુનાને લઈ લે બટા, તને ગમે એવા કાંઈ તમ તારો.
હા, ગમે એવા લઈ લે તમ તારે.
બાપુ, આ લાલ પતંગ લઈ લો.
લઈ લે ને તમ તારે.
અને ઓલો પછી ચાઈના દોરી લેવી છે?
એ તો લેવાની જ હોય ને.
હે?
હા.
તો એના 500 રૂપિયા છે.
હા, ને તો આપણને બાપુ દઈ દીશે.
સીના 500 હે.
તમારો છોકરો સાઈના દોરી લેવાની.
હે,
એ સાઈના દોરી સાની માની રાખતા હોય દુકાન વાળા, હું જ રાખું છું, સમજ્યા?
એટલે તું ચાઈના દોરી રાખે?
એ હા, સાઈના દોરી રાખું છું, પણ સાઈની માની, સમજ્યા? આ પોલીસ વાળાને ખબર પડે ને તો મારી દુકાન બંધ કરાવી દે.
હવે તારું બાપ એને નુકસાન કેટલું થાય છે તને ખબર?
પણ માણા ક્યાં સમજે છે? તો મને વેસવામાં શું વાંધો છે? સાની માની વેસું અંદર ખાને, સમજ્યા?
હા, અમારે નથી લેવી.
જો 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 દેખાડું, મસ્ત છે, લે મસ્ત છે. જો
યા અમારે નથી લેવી,
એ હંખરીને આવામ રાખું છું, જોવો. આ બીજે શાય નો રાખી શકું, સમજ્યા? હંખરીને રાખું, જોઈ લો. આ દોરી જો
હા, આ બાપુ પણ લેવી જ છે આ દોરી.
એવી કાંઈ નથી લેવી, લાગી જાય ખબર પડે હે?
લાગી જાય હો, છોકરાને લાગી જાય. તે આના પૈસા દો, હાલો 100 રૂપિયા.
કેટલા દેવાના બોલ? હા લે.
હા, લેવી હોય તો લઈ જજો તમે.
એટલે નથી લેવી, મૂકને વેન કરાવતો ખોટા.
હા તો મૂકી દઉં, મૂકી દઉં.
હાલ બેટા,
બાપુને લઈ દીધી હોત તો.
આમ ઘર ભેગું થાની ચાઈના દોરી લેવી.
મુનિયાને લઈ દેવાની હતી. સાઈના દોરી ભલે ને ઉડાડતો હોય, મારે એક વેસી જાય ને. સાઈની માની રાખ્યું હજી જ ઘરે સાઈના કેટલી પડ્યું, પણ આ અહીંથી ખૂટે તો લઈ આવવા જાવ ને બીજી.
આ એક રોડ બાકી છે આયરોની.
હા
હા તો થઈ ગયો ને કમ્પ્લેટ.
હા, એ જ થઈ ગયો એ.
હા એ થઈ ગયો. હું તને શું કહું ગોબરા, આપણા ગામમાં કોઈ સાયના દોરી વેચતું ને તો તરત બંધ કરી દીજો તમ તારે.
હા હા, એ તો ઠીક છે, પણ આમ જો મારે 3 દી નળ ન આવતા, એનું કંઈક કરો ને પછી શું?
હા એ થઈ જશે, આ રોડ ઉપર હે ને તારું ઘર.
અહીંયા છે, તમે અહીંયા હમું કર્યું, અહીંયા હમું કર્યું, અહીંયા કાં ન કર્યું મારે?
હા એ થઈ જશે. આપણા ગામમાં કોઈ સાયના દોરી વેચતું ને તમ તાર મન કીજે, આખી દુકાન એની માની હરગાઈ નાખું બધી.
પણ કાંઈ થયું તું?
હવે થયું તું ને વલગીમ ખબર ને ડોકો કપાઈ ગયું આપણા ગામમાં.
એ વાત થાય છે હો.
સાયના દોરી કેટલા બધાના ડોકા કપાઈ જાય. જો સાયના દોરી વાળા વેચે પછી લેવા વાળા લઈ જાય, સગાવે પતંગ, પછી ડોકા કીના કપાય?
આપડા
હા હેઠા રખડતા એના ડોકા કપાઈ જાય.
કપાઈ જાય, હાચી વાત હો.
હા તે કીજે તમ તાર હોય તો કોઈ.
કાંઈ વાંધો નહીં.
એ ફૂડી, આ પતંગ ક્યાં લાવી?
આ ઓલો મગલો છે ને એ પતંગ વેચે છે. આ આમ જો સરપંચ, એ છે ને પતંગ વેચે છે અને હારવાર છે ને ઓલી સાઈના દોરી વેચે છે. એનાથી બધું નુકસાન ન થતું.
સાયના દોરી વેચે?
હા, તમે ના ન પાડી કે આખા ગામમાં કોઈને સાઈના દોરી નહીં વેચવાની, તોય ઈ વેચે છે.
સાયના દોરી નહીં વેચતો, બીજી દોરી વેચતો છે હવે.
એ હા, શું કહું છું, તમે નથી માનતા તો હાલો હું તમને દેખાડું.
હાલો સરપંચ, અહીંયા જોવા જાવ. હાલો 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 હાલો.
હાલો હાલો જઈએ હાલો.
આ નાની નાની પતંગો હોય ભલે નાની,
મને 50 રૂપિયા પતંગ દો ને.
લે તારી માં તાર બાપો નો આયા હારે.
ના.
એ બટા 50 રૂપિયા ઓણ ભાવ વધી ગયા હો, 50 રૂપિયા ની સમજો 3-4 જ આવશે હો દીકરા, હો ને. કોઈને કહેતો ને પસાની આટલી જ આપી હો. હાલે તું નાનો છોકરો છો ને એટલે જાજી એક દીધી હો. આવા છોકરાને શું ખબર પડે કેટલી ને કેટલી દીધી. 50 રૂપિયાને આપણે થઈ ગયું. એ રમડે ઉડાડ નાખશે બે પતંગ લ્યો.
હે મગના, તું પતંગની દુકાન ખોલી હે?
હા, લે આવો ને સરપંચ, આવો.
મેં વાત સાંભળી તું સાઈના દોરી વેચેસ.
ના ના આવે.
આય ખોટું બોલમાં, ઓલા હાંડામાં છે ને ઈમાં હે.
એ નથી ભાઈ, એ એમાં હાય.
આમાં ગોરે આ બાજુ એ.
હા તો રે ને કાકા ઘડી.
જોવો એમાં જોવો.
આમ તો સાઈના દોરી નીકળીને તારો વારો છે હો.
એ સરપંચ, એ
હે
વેસું શું?
વેચેસ ને તારી મન તો કા ખોટું બોલ્યો હે?
પણ સરપંચ, મેં કીધું નહીં ખબર હોય તો.
બે કોકડા કાઢ્યા તો એટલા.
હે, સાઈના દોરી વેચો ના ન પાડી આપણે ગામમાં.
એ સરપંચ, બે જ છે, હવે નથી મારી પાસે, હવે નથી.
તમે સાઈના દોરી વેચો અને પાછા લેવા વાળા લઈ જાય.
પણ ઈવડે લેવા વાળા આવે એટલે અમારે શ્યાં જવું? વેચવી જ પડે પછી આમ.
સરપંચ આવ ખોટું નો સ્નાન ઘીરે આખું ઘણું પીર્યું છે. કેટલા છે? કેટલા કોકડા છે ઘીરે?
કાંઈ નથી.
આ સાઈના દોરી વેચી કેટલાના ગરા કપાઈ ગયા તને નથી ખબર? હે, કેટલી લાયો હો સાઈના દોરી?
તે કપાઈ જાય છે તો ઉડાડવા વાળા ના પાડો ને.
તે તારે તો વેચાય જ નહીં ને.
હા
તે લેવા આવે તો મારે જ વેચવી પડે, મને પૈસા ડબલ મળે તો વેચવું નહીં.
એ
કેટલી લાયો હાસુ બોલ આવી?
હે તું એમ નહીં માને.
આ ચાલ હાજુ કહી દઉં, જો આખો ઈકો ભરીને લાવ્યો.
આખો ઈકો ભરીને લાયો છું?
હા, એ મારે ઘરે પીડ્યો, ઢાંકેલો પીડ્યો છે, કોઈ દેખે નહીં એટલે.
ક્યાં મૂક્યો છે? તાર ઘરે પડ્યો છે? હે, એવું છે? હે, હાલ ગોબરા, આપણે એને ઘરે લઈ લો.
જોયું?
હાલો,
કા?
આમ જો.
તારો ઈકો હરગાવો હે આખો,
હા હાલ
એ ના, એ સરપંચ, એ સરપંચ એવું ન કરતા.
બધી હરગાઈ નાખી હે સાઈના દોરી. શું
એ એ ના, એ
હાલ હાલ આમ હાલતો થા. નહીં ક્યાં ખોલ. હાલ આમ હાલ હાલ
હાલ આ વેતી ન
ના,
હાલ
થાય.
હાલ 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 ઘીરે હાલ ઘીરે
એ ઈકો નો કરતા, એ માતાજીના
હાલ તો થા ને. હાલ તો હાલ હાલ
એ અરે અરે આને હરગાઈ નાખો.
હાલ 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 હાલ.
બને તું છે.
હાલો જલ્દી એને ઘરે લઈ લો.